લોકડાઉનમાં ઘરમાં બેસીને લોકોના મનોરંજન માટે દૂરદર્શન પણ રામાયણનું પ્રસારણ શરૂ કરવામાં આવ્યું છે. રામાયણમાં અત્યાર સુધીમાં જણાવવામાં આવ્યું છે કે રાવણ માતા સીતાનું હરણ કરીને તેમને લંકા લઈ જાય છે અને ત્યારબાદ ભગવાન શ્રીરામની વાનરસેના એ લંકા સુધી પહોંચવા માટે રામેશ્વરમથી પુલના નિર્માણનું કાર્ય શરૂ કરી દીધું હતું અને તેને રામસેતુનું નામ આપવામાં આવ્યું હતું. હિન્દુ ધાર્મિક ગ્રંથ રામાયણ અનુસાર એક એવો પુલ છે જેમાં ભગવાન શ્રી વિષ્ણુના સાતમા તથા હિન્દુ ધર્મના વિષ્ણુ અવતાર શ્રીરામની વાનર સેના દ્વારા ભારતના દક્ષિણ ભાગ રામેશ્વરમ પર પુલ બનાવવામાં આવ્યો હતો, જેનો બીજો કિનારો હકીકતમાં શ્રીલંકાના મન્નાર સુધી જઈને જોડાય છે. ઘણીવાર લોકોના મનમાં એવો પ્રશ્ન આવે છે કે આખરે આટલા વર્ષો બાદ પણ કળયુગમાં રામસેતુ કેમ તૂટ્યો નથી? તો ચાલો તેના રહસ્ય વિશે આજે અમે તમને જણાવી દઈએ. ભગવાન શ્રીરામની સેના લંકા સુધી પહોંચી શકે તેના માટે દરિયા પર પુલ બનાવવાનું કામ વાનરસેનાના બે સર્વશ્રેષ્ઠ વાનર નલ અને નીલ દ્વારા સૌથી પહેલા રામેશ્વરમ દરિયામાં પથ્થર ફેંકવામાં આવ્યા હતા. હકીકતમાં નલ અને નીલ ભગવાન શ્રી વિશ્વકર્માના પુત્ર હતા, જેમણે તે સમયે નિર્માણ કાર્યની બારીકાઈથી જાણકારી હતી. તેમણે સંપૂર્ણ વાનર સેના સાથે મળીને આ પુલનું નિર્માણ કર્યું હતું. સેતુ બંધન માટે નલ અને નીલ જે પથ્થર દરિયામાં ફેંકતા ગયા તેના પર તે પહેલા શ્રી રામ લખતા હતા, જેના લીધે તે પથ્થર ડૂબતા નહોતા. આ સિવાય પુલના નિર્માણમાં અન્ય જરૂરિયાતની વસ્તુઓમાં વૃક્ષ અને પથ્થર લાવવાનું કામ અન્ય વાનર કરતા હતા. રામાયણમાં જણાવવામાં આવ્યું છે કે બાળપણથી નલ અને નીલ બંને જ શરારતી હતા. આ બંને એટલા નટખટ હતા કે ઋષિનો સામાન દરિયામાં ફેંકી દેતા હતા. વસ્તુઓ ડૂબી જવાના લીધે ઋષિઓને પરેશાની થતી હતી. બાદમાં એક ઋષિએ તેમને શ્રાપ આપ્યો હતો કે તારો ફેંકેલો સામાન પાણીમાં ક્યારેય પણ નહીં ડૂબે. તેમનો આ શ્રાપ સેતુ નિર્માણના સમયે લાભદાયક સાબિત થયો. એટલા માટે નલ અને નીલ જે પથ્થર ફેંકતા હતા તે ડૂબતા નહોતા. આધુનિક વિજ્ઞાનની સાથે જ્યાં એક તરફ પુલને બનાવવામાં મહિના અને ઘણીવાર તો વર્ષો લાગી જાય છે, પરંતુ તે સમયે રામસેતુ માત્ર 5 દિવસમાં જ બનીને તૈયાર થઈ ગયો હતો. રામસેતુની લંબાઈ લગભગ 100 યોજન છે. પહેલાના સમયમાં યોજન અંતર માપવાનું સાધન હતું. એક યોજનમાં 13થી 14 કિલોમીટર હોય છે. પ્રભુ શ્રીરામની વાનર સેનાની ધગશ અને ઈશ્વરની શક્તિના કારણે આ સંભવ થઈ શક્યું હતું. સેતુ નિર્માણ સમયે જ્યારે ભગવાન શ્રીરામે પોતે એક પથ્થર નાખ્યો તો તે ડૂબી ગયો હતો. હનુમાનજીએ ત્યારે રામજીને રહસ્ય જણાવ્યું કે ભગવાન જેમના પર તમારી નામ લખેલું હશે તે તરી જશે, પરંતુ જેને તમે ફેંકી દીધો છે તેનું ડૂબવું તો નિશ્ચિત છે. ભગવાન શ્રી રામ હનુમાનજીની આ વાતથી ખૂબ જ પ્રસન્ન થયા. ત્યારબાદ વાનરસેના દ્વારા પુલ નિર્માણનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો. લગભગ 50 કિલોમીટર લાંબો પુલ જેવી આ સંરચના રહસ્યોથી ભરેલી છે. તેની આસપાસ દરિયો ખૂબ જ ઉછળે છે. કહેવામાં આવે છે કે વર્ષ 1480 સુધી આ પુલ પાણીની ઉપર હતો. વૈજ્ઞાનિક પ્રમાણે આ પુલને ચૂનો પથ્થર, જ્વાળામુખીમાંથી નીકળેલા પથ્થર અને કોરલ રીફથી બનેલો છે. આ જ કારણ છે કે પાણીના જહાજ આ રસ્તા પરથી પસાર નથી થતા. આજે જહાજને શ્રીલંકાના ચક્કર લગાવવા પડે છે. રામસેતુના પથ્થરનું અધ્યયન કરવાથી જાણવા મળે છે કે આ પથ્થર અંદરથી ખોખલા હોય છે, એટલે કે આ પથ્થરોની અંદર નાના નાના છિદ્ર હોય છે. આ છિદ્રની અંદર હવા ભરેલી હોવાના કારણે તે ખોખલા મહેસૂસ થાય છે અને તેનું વજન ખૂબ જ ઓછું થઈ જાય છે. આ પથ્થરોનું વજન ઓછું થવા પર તે પાણી તરફથી લાગતું બળ તેને ડૂબવાથી રોકે છે. આ બળ સંતુલિત થઈ જવાના કારણે આ પથ્થર પાણીમાં નથી ડૂબી શકતા. આ બળને સંતુલિત કરવાના લીધે જ મોટામાં મોટા જહાજ પણ પાણીમાં તરતા રહે છે. આ પ્રકારના તરતા પથ્થરો ન્યૂઝીલેન્ડ, ફિજી અને ક્વીન્સલેન્ડમાં પણ આવેલા છે. ભારતમાં પણ અમુક પહાડી રાજ્યમાં આ પ્રકારના પથ્થરો જોવા મળી જાય છે, જે પાણીમાં તરે છે. આ પથ્થરની પાછળનું સાયન્સ એટલું જ છે કે તે ખોખલા હોય છે અને તેના કારણે જ તેનું વજન ખૂબ જ ઓછું હોય છે. આ પથ્થરમાં 90% હવા જ હોય છે. આ પથ્થરોને પમિસ સ્ટોન પણ કહેવામાં આવે છે. જ્વાળામુખીમાંથી નીકળતો લાવા જ્યારે ઠંડો થઈને જામી જાય છે તો આ પ્રકારના પમિસ પથ્થરોનું નિર્માણ થાય છે. ઘણું બધું તાપમાન અને ઉચ્ચ દબાણના કારણે જ્વાળામુખીમાંથી ખૂબ જ ઝડપથી લાવા નીકળે છે. તેનું તાપમાન લગભગ 1500 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. આટલો ગરમ લાવા જ્યારે હવા કે દરિયાના પાણી સાથે મળે છે તો કોલ્ડ શોકની સ્થિતિ બને છે. આ સ્થિતિ માં ગરમ લાવાની અંદર હવા ભરાઈ જાય છે અને તરત જ તે ઠંડી થઈ જાય છે. આ હવા લાવામાં રહી જાય છે અને ઘણા બધા નાના નાના પરપોટા બની જાય છે. આ પરપોટા મળીને જ મોટો પથ્થર બની જાય છે અને અંદર હવા ભરેલી હોવાના કારણે આ પથ્થરોનું વજન ખૂબ જ ઓછું હોય છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.